ધીરજભાઈ, ક્યાંથી આવો આપણે?
હા. કેરાળી.
કેરાળા. શું તકલીફ હતી આપણે?
પેલા બે ગુડામાં ને આમ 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 વળતા જ નતા અમુરા.
હા હા
અમુરા એટલે આમ 15 વર્ષ થઈ ગયા.
15 વર્ષથી તકલીફ હતી.
15 વર્ષથી આ તકલીફ હતી. એક ફેરી હું ગયો તો પછી બી ગયો હતો, મેં કીધું હવે રહેવા દો, એ થાય છે. એટલે તમારા કને આવ્યો તો બધું નસું હોય ને બધી ખુલ્લી થઈ ગઈ.
એકદમ થઈ ગઈ.
આપણે આમ આમ ટાટે વળતા નતા, જરાક આમ ઠે લાગે ને તો આ બધું દુખતું હતું આ ભાગ.
આખું દુખતું હતું.
અને હવે કાંઈ નથી થતું. હવે ખાલી આ એક પ્રોબ્લેમ, આમ પાણથી આમ વરેરી પણ જરા ઓછી વરેરી.
ઓછી વાત. એ મેઇન છે તમારે છે ને ગોઠણમાં અંદર ઘસારો હતો અને ત્રીજા સ્ટેજ ઉપર ઘસારો ગયો હતો.
હા
ચોથો સ્ટેજ તો નહોતો, પણ ત્રીજા સ્ટેજ ને ચોથા સ્ટેજની વચ્ચે, એટલે સારો એવો ટૂંકમાં ઘસારો હતો.
હા, એ હું ડૉક્ટર એક્સરે બે બે વખત મેં કઢાવ્યા હતા, મસ્કતમાં કઢાવ્યા હતા.
હા હા
મને કે ભારે કામ ન કરજો, એ કે ઇન્ડિયામાં ઓપરેશન કરાવજો. મને કે ઓપરેશન, હા, મેં બદલાવવા નથી ભાઈ, કીધું જ્યાં સુધી હાલશે હલાવીશું.
બદલાવાનું કીધું હતું. શરૂઆતમાં આવ્યા ત્યારે તો બહુ રાડું નાખતા હતા કે
હા, જો તમે આમ કસરત કરીને અમુક દુખતું પહેલાં.
હવે ત્યારે અમૂળ નથી દુખતું.
પહેલી વખત તો આમ લાડુ કરાવતા હતા, આજ બીજી વખત આવ્યો ઓછું થઈ ગયું.
આજે આપણે ત્રીજી વખત છે.
ત્રીજી વખત.
હવે દુખાવામાં ને એમાં કેવું છે?
દુખાવામાં કાંઈ નથી, મને ખાલી આમ વરું ને જરાક વરે તો અહીંયા દુખે બસ, બીજું કાંઈ નથી.
મેઇન ખાલી અત્યારે વળતા નથી. અચ્છા, એ છે ને મેઇન તમારા એ જે ઘસારાને લીધે એ જે ગોઠણના આજુબાજુના જે બધા સ્નાયુ હોય ને એ બધા જકડાઈ ગયા હોય, એટલે જે પલાઠી નથી વળતી એ હજી એના લીધે નથી વળતી.
હા, એટલે
એટલે એ છે ને એ ધીમે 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 કસરત કરી કરી અને પછી સ્નાયુ બધા છૂટા થશે ને એટલે એ પલાઠીને એવું વળશે.
એ કાંઈ ભલે.
મેઇન છે ઘસારોમાં અત્યારે જનરલી કેવું હોય કે ભાઈ ડોક્ટરે એક્સરે પડાવ્યા, રિપોર્ટ કર્યા, ભાઈ ઘસારો છે, એટલે તરત શું નિર્ણય આવશે કે ભાઈ ઓપરેશન કરાવી નાખું.
તમે મસ્કતમાં મેન ડૉક્ટર હતા ને, તમે ચા એણે ચેક કર્યું હતું મને મસ્કતમાં.
ઓ મસ્કત.
મને કે તમારી જગ્યા થોડીક થઈ ગઈ કે ભારે કામ ન કરતો, તમારે ઓપરેટિંગ કરતો એ મને કહી મને એ કે ઓપરેટિંગ ન કરજો, એ કે ભારે ભારે વજન ન ઉઠાવજો, ઇન્ડિયામાં જઈને ઓપરેશન કરાવજો.
હમ. હા હા. અચ્છા. હમ. મેઇન છે બધા કેસમાં ઓપરેશન કરવું જરૂરી નથી. હા, ચોથા સ્ટેજમાં હોય, વધારે પડતો ઘસારો જ હોય તો ઓપરેશન કરવું પડે, પણ બધા કેસ એવા ન હોય કે ગોઠણના ઘસારામાં ઓપરેશન કરવું જ પડે.
75% ફાયદો થઈ ગયો. કેટલો?
હવે 25% પછી તમારે કસરત કરીને મટાડવાનું.
હા, 25%. પછી હા, 25% મને ખાલી આ આમ આ બધું ખુલ્લું થઈ ગયું સમજી લો ને, ખાલી આમ જરાક અહીંયા દુખે વાત.
એ છે ને હવે એ કસરતનો વિષય છે, તમારા સ્નાયુ જકડાયેલા છે ને એટલે.
હા હા, પહેલાં તો આમ જરાક
અહીંથી કઈ તમને દવા ગોળી કઈ આપ્યું?
ક્યાં?
અહીંથી કઈ દવા લીધી આપી હોય, ઇન્જેક્શન કાંઈ એવું કઈ?
ના ના, કાંઈ નહીં, તમને કાંઈ દીધું નથી.
કોઈ વસ્તુ નહીં, એમને મટી ગયું ખાલી બોન સેટિંગ.
ને પહેલાં એક જણે મને દીધું હતું, હું ક્યાં ગયો હતો ખબર છે? હું આવી ગયો હતો, એક જણો કરતો હતો, મેં એ કે ફાયદો ના પડ્યો, ભાઈ મૂકી દીધો, મેં તમારે તારું કામ નથી.
હા, આ જે બધી પ્રોબ્લેમ છે ને એ મિકેનિકલ પ્રોબ્લેમ કહેવાય. હવે આ છે ને કસરતનો વિષય છે, આમાં દવા કામ ન કરે.
એક્સરે ન કરે
હા, અંદર કાંઈ સોજો હોય છે એવું કાંઈ હોય તો દવા કામ કરે, એ સોજો ઉતારવામાં એમાં. બાકી જે ઘસાઈ જ ગયું છે એ કાંઈ નવું થવાનું નથી.
એ તમે હમણાં મેં એક્સરે કાઢી આવ્યો હતો, નાનપુરા કાઢી, બેમાં જગ્યા થઈ ગઈ.
હમ.
એ કે મને કે નવા નવા નવાનું નામ ન લેવા નવા નવા 15 વર્ષ થઈ ગયા આમ પડ્યા, ભારે કામ નહીં કરતો, પણ દુખે હવે વધારે દુખે છે.
હમ. હમ.
તમારે આવે આવે તો અમુક દુખાવો તો અમુક બંધ થઈ ગયો.
બંધ થઈ ગયું.
અને આ બીજું એક્સરસાઇઝમાં તો છોકરીની પાછળ જ પડી જાય છે. હું લાકડી ખરીને મને કરવી જ પડશે તો જ મસ્ત થઈ ગઈ. ડૉક્ટર કેમ કે એમ
નહીં, એક્સરસાઇઝ આપણા જીવનનો એક ભાગ જ છે. જે રીતે આપણે ખાવા જોઈએ છે એ જ રીતે.
પાછળ કાલે એક બેન આવે ખબર અમૃત કરીને,
હા, અમૃતબેન, હા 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 હા.
મનજી, એ આવે તો મને એક્સરસાઇઝ કરજો એ કે કાલે લઈ આવો. મને કીધું કાલે જ જાઉં. ફેર તો પડી ગયો. કીધું આવો, બીજું આ વર્તી સાહેબને કીધું આ આમ નથી વાગતા, આમ ફાયદો થઈ ગયો ઘણો.
હમ હમ હમ.
આમ જરાક આમ દુખેલો બસ, બીજું કાંઈ નથી. આ તાંબુરા મટી ગયો.
એ એ જકડાવાનું લીધે એ જે બધું હતું ને એ બધું તો શું કે અંદર નસો બધી ખુલ્લી થઈ ગઈ એટલે મટી ગયું.
આ જે ટાઈટ નસો હતી ને હમ તમે આમ તમે ભલે પહેલી વખત આવો તો કેવું રાડું કરો છો, અને હમણાં જે આવે તો કાંઈ નથી, અવાજ નહીં નીકળે મારા મોંમાંથી, નકર દુખે એકદમ બહુ ઠેં લાગે ને તો એ બહુ જલાઈ આવે એકદમ.
હા, એટલે હમ
ભાઈ થોડી વાર
હમ. આવી કઈ કોઈને તકલીફ હોય તો તમે શું કહેશો, કયો થોડુંક વિડીયોમાં.
વૈદ્ય હું માણસને મેં ઘણાને કીધું એ જાઓ દવાઈ, તમે આ દવા બવા બંધ કરો.
મેઇન, હા, મેઇન છે ખોટી દવાઈઓ ખાવી, ઓપરેશન કરાવવું, એ બધું બધા કેસમાં જરૂરી નથી.
હા, મારા છોકરાને મટી ગયું ને, ભાવે ઘણાને ટકા દીધા, ઘણાને એડ્રેસ દીધા.
હા.
અમૃત ને છકડી વાળા એ આવે ને ગામથી વર્તન બધે આવી ગઈ હું કીધું ફાયદો થઈ ગયા, કીધું કે હાથમાં જાત ગયો.
હમ હમ. મેઇન અમારો મોટિવ એક જ છે કે ભાઈ લોકો ખોટી દવા પીતા બંધ થાય, ઓપરેશન ખોટું કરાવી નાખે છે એ બધું બંધ થાય. કારણ કે આ બધા માનો કમરમાં ક્યાંય ગાદી ખસી ગઈ છે, આ બધું ગોઠણનો ઘસારો છે, નસ દબાય છે.
મારા માથે સાહેબ મૂકું ને જો મને ગોળી બોરી કાંઈ નહીં. હું તો હું લોખંડ તો આખી ખીસ ભરેલી ગોળી લઈ લઈને કે આ ખાજો, આ ખાજો. અને અહીંયા આવે તો કઈ ફાયદો
પણ આ બધું તમે એ ગોળે તમે જ્યાં સુધી ખાઓ ત્યાં સુધી પાવર રહે, ત્યાં સુધી સારું રહે, પાછો હતું.
કાંઈ ફાયદો નતો. અહીંયા જો વગર વગર ગોળી મટી ગયું. 15 વર્ષનો કેસ હતો આ.
તો હવે છે ને મેઇન કસરત કરવાની છે, કસરત બંધ નથી કરવાની, એટલે એ ધીમે ધીમે વળવા મળશે, બધું થશે, બરાબર.
હા.